નમસ્કાર ખેડૂત મિત્રો, હું સુખ પટેલ આજના વિડીયોમાં બધા જ ખેડૂત મિત્રોનું સ્વાગત કરું છું. આજે આપણે વિજાપુર તાલુકાની અંદર હીરપુરા ગામમાં પરેશભાઈના બટાકાના ખેતરની અંદર વિઝિટ કરવા આવ્યા છીએ. તો આપણે પહેલા ખેડૂતભાઈનો પરિચય જાણી લઈએ. તમારું નામ, ગામ, તાલુકો, મોબાઈલ નંબર જણાવો.
પટેલ પરેશભાઈ અમૃતભાઈ, ગામ હીરપુરા, તાલુકો વિજાપુર, જિલ્લો મહેસાણા. મારો મોબાઈલ નંબર ત્રેસઠ ચોપન પંચ્યાસી એકોતેર નેવું.
પરેશભાઈ, આજે તમારા બટાકાના કેટલા દિવસ થયા છે?
મારા આજે પચીસ અગિયારે વાવેતર કર્યું હતું, આજે પંચોતેર દિવસ વાવેતરના થયા.
હમ બરાબર. પરેશભાઈએ પાયાની અંદર ડીએપી ખાતરની સાથે સુપ્રીમની કોમ્બો પ્લસ કીટ નાખી હતી. તો આજે આપણે ડેમો ફિલ્ડના અંદરથી જ આપણે ટ્રીટમેન્ટ વાળા જેની અંદર સુપ્રીમની કોમ્બો પ્લસ કીટ નાખી હતી ને જ્યારે બાજુના જે ખેતરમાં જ્યાં સુપ્રીમની કોમ્બો પ્લસ કીટ નાખી નથી તો તેનું રિઝલ્ટ છે. તો આપણે પરેશભાઈના શબ્દોમાં જ સાંભળીએ કે પરેશભાઈ, તમને રિઝલ્ટ કેવું લાગ્યું?
મને રિઝલ્ટ બહુ સારું સારું લાગ્યું સુપ્રીમની કીટ વાપરવાથી.
આ બટાકાની શાઇનિંગ, સાઇઝ, આમ તમે વર્ષો પહેલા જે ગયા વર્ષે તમે બટાકાનું વાવેતર કરતા હતા એના કરતા પંચોતેર દિવસે જે બટાકાની શાઇન થવી જોઈએ એ સારી છે.
બધી એક સાઈઝ, બધી આખી સાઈઝ એના કરતાં સારું. સારી સારી.
તો ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો બટાકાની સાઇઝ, ક્વોલિટી, છોડ પણ એકદમ મજબૂત છે. જ્યારે આ સાઈડ જેમાં ટ્રીટમેન્ટ મતલબ સુપ્રીમની કોમ્બો પ્લસ કીટ નાખેલી નથી ત્યાં બટાકાની સાઇઝ સિત્તેર દિવસે ખાલી આવડી જ છે. જ્યારે આ સાઈડ બહુ જ સારી અને ક્વોલિટી, શાઇનિંગ ખૂબ જ સારું છે. આપણી સાથે એબીસી રણછોડપુરાથી રવિભાઈ પણ છે. રવિભાઈ આ વખતે સુપ્રીમની કોમ્બો પ્લસ કીટનું ખૂબ જ સારું વેચાણ કર્યું હતું. આપણે તેમના શબ્દોમાં સાંભળીએ કે તેમને કેવું રિઝલ્ટ લાગ્યું છે ખેડૂત.
બહુ સારું રિઝલ્ટ છે. બધી વસ્તુ બધા વાપરતા જ હોય છે, પણ આ કીટ વાપરવાથી અંદર બધું અંદર આવી જાય, ઝીંક બીંક બધું.
તો આવતી સાલ આપણા ખેડૂતોને અપાઈ નાખી.
અપાય અપાય, સો ટકા અપાય. સારી વસ્તુ વપરાય, એમાં રિઝલ્ટ મળવું જોઈએ.
ડીએપી ઓછું કરે ને કીટ એક વધારે ના ખાય.
હમ ડીએપી ચાલીસ કિલો કરી દેવાય, એના પૈસાનું કીટ લેવાય.
હા હા, એના પૈસા કીટ.
તો ખેડૂત મિત્રો, તમે સાંભળી શકો છો કે બટાકાની અંદર સુપ્રીમની કોમ્બો પ્લસ કીટનું ખૂબ જ સારું એવું પરિણામ મળ્યું છે. તો આવતી વખત બટાકાનું વાવેતર કરો તો તમે પાયાની અંદર ડીએપીની સાથે સુપ્રીમની કોમ્બો પ્લસ કીટ નાખી શકો છો અને ખૂબ જ એવું સારું પરિણામ મેળવી શકો છો. ધન્યવાદ.